ગઈકાલે ઓગણત્રીસ મેની સાંજે સાગબારા તાલુકાના કોલવણ ગામે નવ વર્ષની દીકરી સેયા ઉપર જંગલી દીપડાએ કરેલા હિંસક હુમલામાં મોત નીપજવાની ઘટનાથી સમગ્ર પંથકમાં ગમગીની વ્યાપી ગઈ છે નવ વર્ષની બાળકીને દીપડાએ પહોંચાડેલી ઇજાઓના વાયરલ થયેલા ફોટાઓ જોઈને સૌ કોઈની આંખો ભરાઈ આવી હતી લોકો વન વિભાગ અને તંત્રની નિષ્ફળતા ઉપર ફટકાર વરસાવી રહ્યા છે ત્યારે આ મામલે મૃતક દીકરીના સગા તેમજ ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી મારી ભાણી શ્રેયલ વિશાલ વસાવા એની મમ્મી જોડે ખેતરે ગયેલી હતી ને પછી દીપડાએ અચાનક હુમલો કર્યો એના પર ને પછી ખેંચીને શેરડીના ખેતરમાં લઈ ગયા દીપડો પછી તપાસ કરતાં ખબર પડી પછી ચાર પાંચ જણા જઈ જઈને પછી એની બોડી અમે લઈ આવ્યા ને અત્યારે દવાખાનામાં છે તો સાડા ચાર વાગ્યાનો બનાવ બન્યો છે અત્યારે કેટલા વાગ્યા છે

આજે પરિવારને સાત્વન આપવાને દીકરીની અંતિમ ક્રિયામાં જોડાઈને એમની આત્માને શાંતિ આપ મળે એ પ્રાર્થના માટે અમે ત્યાં ગયા ત્યારે ત્યાંના લોકોની રજૂઆતો અમને મળી કે અગાઉ પણ ત્રણ લોકો પર દીપડાઓએ ત્યાં હુમલા કર્યા ગામ લોકોએ શાકબારા વન વિભાગને મળી રજૂઆતો કરી આવેદનપત્ર પણ આપ્યું છતાં વન વિભાગે કોઈપણ પ્રકારની ગંભીરતા ન લીધી અને કોઈ પણ જાતની ત્યાં દીપડાઓને પૂરવા માટેની કામગીરી ન કરી હોવાના કારણે આજે આ માસુમ દીકરીનો ભોગ લેવાયો છે ત્યારે આ વિસ્તાર એવો છે કે ભૂતકાળમાં ક્યારેય દીપડાઓ અહીંયા હતા નહીં કોઈ દીપડાની પ્રજાતિ પણ નહોતી અને બહારથી જેટલા પણ દીપડાઓ પકડાય છે આ વિસ્તારમાં લાવીને છોડી દેવાથી માનવ વસ્તીના ગામોમાં દીપડાઓ ઘુસે છે અને બાળકો મહિલાઓ અને ખેડૂતો પર હુમલાઓ કરે છે રાત્રિ લાઈટ મળે છે ખેતીવાડીની સિંચાઈ માટે કોઈ ખેડૂત ખેતરે જાય એના પર હુમલાઓ થાય છે ત્યારે એક બાજુ વર્લ્ડ વર્લ્ડ લાઈફ એક્ટ એવું કે છે કે કોઈ પણ વન્ય પ્રાણીને ચેનચાળા કે પથ્થર મારો એટલે તમને સાત વર્ષની કેદની સજા થાય અને અમારી માસુમ દીકરીઓ મરી જાય અમારા ખેડૂતો મરી જાય તો અમારે કોને જવાબદાર ઠેરવું ત્યારે આ તમામ બેદરકારી પ્રશાસન અને વન વિભાગ નર્મદાની છે વન વિભાગ સાગબારાની છે મારે આ વન વિભાગને નમ્ર અપીલ છે તમારો રોજમદારથી લઈને સુધીનો જેટલો પણ સ્ટાફ છે તમામ સ્ટાફ આવનારા સાત દિવસમાં આ વિસ્તારમાં રેસ્ક્યુ કરીને ડ્રાય કરીને જેટલા પણ દીપડાઓ તમે લાવીને અહીંયા છોડેલા છે તમામ દીપડાઓનું રેસ્ક્યુ કરીને પકડીને એને રેસ્ક્યુ સેન્ટરમાં મોકલવામાં આવે નહીં તો આવનારા દિવસોમાં કોઈ આવી ફરી કોઈ માસૂમ દીકરી કે દીકરાના ભોગ લેવાની ઘટનાઓ બનશે ત્યારે અમારે ના છૂટકે આ વિસ્તારમાં તમારી કચેરીઓ બંધ કરવાની ફરજ પડશે ના છૂટકે પ્રશાસનની કચેરીઓ બંધ કરવાની ફરજ પડશે એટલા માટે કે તમારા ભોગે હવે અમે અમારા નિર્દોષ લોકોનો જીવ આપવા માંગતા નથી જે પણ આજની ઘટના ઘટી છે જે ખૂબ જ વ્યથિત કરનારી ઘટના છે જે જેનો વસવસો અમને છે એટલે પ્રશાસન આમાં ગંભીરતાથી કાર્યવાહી કરે અને એમની બેદરકારીના કારણે એક પરિવારની ફૂલ જેવી દીકરી ગુમાવેલી છે આવનારા દિવસોમાં કોઈ નિર્દોષનો ભોગ નહીં લેવાય

છે તેવા વિડીયો વાયરલ થયા છે જંગલ સફારીમાં પણ દીપડો ઘૂસી જતા છ જેટલા હરણના મોત થયા હતા એ પણ એક બનાવ સામે છે અને બે થી ત્રણ જેટલા મૃત્યુ પણ આ દીપડાઓના હુમલાના કારણે થયા છે ઇજાગ્રસ્તોની સંખ્યા તો લાંબી છે ત્યારે આ મામલે વન વિભાગ સત્વરે પગલાં લે તેવી વ્યાપક લોક માંગણી ચાલી છે આ જ પ્રકારના વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો